ગતરોજ ભરૂચ જેસોજીએ અંકલેશ્વરના હેપ્પી કોમ્પ્લેક્સમાં આવેલી રોયલ એકેડેમી કમ્પ્યુટરમાં ક્લાસીસમાં ધોરણે દસ બાર તેમજ આઈટીઆઈની નકલ માર્કશીટ અને સર્ટિફિકેટ તૈયાર કરીને વિદ્યાર્થીઓને આપવાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી આ માટે પ્રતિ વિદ્યાર્થી પાસેથી રૂપિયા પંદર હજારની રકમ લેવામાં આવતી હતી જેમાંથી સાત હજાર પાંચસો દિલ્હી સ્થિત વ્યક્તિને ઓનલાઈન ચૂકવવામાં આવતા હતા અને ત્યાંથી બનાવેલી નકલી માર્કશીટ અંકલેશ્વર મોકલવામાં આવતી હતી એસઓજીની ટીમે આ બાબતે બાતમી મળતા દરોડા પડ્યા આવ્યા હતા દરોડા દરમિયાન આરોપી જેએસ પ્રજાપતિ પાસેથી દિલ્હી બોર્ડ ઓફ સિનિયર સેકન્ડરી એજ્યુકેશન સહિત વિવિધ ઇન્સ્ટિટ્યૂટના કુલ એકવીસ નકલ માર્કશીટ અને સર્ટિફિકેટ મળી આવ્યા હતા પોલીસે કમ્પ્યુટર સીપીયુ અને પ્રિન્ટર સહિત કુલ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યો હતો અત્યાર સુધી કેટલાક લોકોને નકલી માર્કશીટ આપવામાં આવી છે અને તેનો ઉપયોગ કોઈ જગ્યાએ કરવામાં આવ્યો છે તે અંગેની વધુ તપાસ એસોજી દ્વારા શરૂ કરવામાં આવી છે પોલીસ સૂત્રો અનુસાર દિલ્હીના મુખ્ય સહભાગીની ઓળખ થઈ ગઈ છે અને તેની ધરપકડ માટે એક ટીમ દિલ્હી મોકલવામાં પ્રક્રિયા ચાલી રહી છે ભરૂચ એસઓજી દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીથી શિક્ષણ ક્ષેત્રમાં ચાલતા નકલી પ્રમાણપત્ર રેકેટમાં મોટો ભાંડો ફૂટ્યો છે પોલીસે એ આજરોજ કોર્ટમાં રજૂ કરતા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થતાં જે આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી તેમણે એક ટીમ દિલ્હીના ભેજાબાજને ઝડપી પાડવા માટે દિલ્હી તરફ પણ રવાના કરી હતી તો કોને કોને માર્કશીટ વેચી હતી અને તેઓ લોકો પણ કોણ છે તેમની વિગતો મેળવવા આકરી પૂછપરછ શરૂ કરી હતી ભરૂચ એસઓજીની ટીમ દ્વારા ગત રોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક ઓબાનનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈશમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડેમી ઓફ કમ્પ્યુટર ક્લાસીસ ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો બી ઉપયોગ કરતા હતા તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે હાલમાં કેસ રજિસ્ટર્ડ કરી અને આટલા વર્ષોની દરમિયાન તેને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એક ઉડાણપૂર્વકની જાંચ કરવામાં આવશે હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે એમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા અછા કેટલા ડિમાન્ડ મંજૂરી રહ્યા છે હાલમાં પોલીસ દ્વારા છે જેમ પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે